નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિદ્ધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજની કેબિનેટની બેઠકમાં વિધાનસભા અંદાજપત્ર સત્રમાં રજૂ થનાર વિધેયકો અંગે ચર્ચા થશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વિદ્યાર્થીઓને નૈતિકતા, ઈમાનદારી અને કરુણા જેવા જીવનમૂલ્યો અપનાવવા અનુરોધ કર્યો. પાટણના સિદ્ધપુર GIDCમાંથી વિવિધ બ્રાન્ડનું શંકાસ્પદ ખાદ્ય તેલ જપ્ત કરાયું. ભુજમાં આવેલી દેશની સૌથી મોટી અવકાશ વેધશાળાની 1500થી વધુ લોકોએ મુલાકાત લીધી. ક્રિકેટના તમામ ફોર્મેટમાં અસાધારણ પ્રદર્શન બદલ Jasprit Bumrah ICC Men's Cricket of the Year 2024 માટે પ્રતિષ્ઠિત સર ગારફિલ્ડ સોબર્સ ટ્રોફીથી સન્માનિત. સમાચાર વિગતવાર. ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળશે. આ બેઠકમાં વિધાનસભા અંદાજપત્ર સત્રમાં રજૂ થનાર વિધેયકો અંગે ચર્ચા થશે. આ ઉપરાંત મહાકુંભ માટેની બસો તથા મુખ્યમંત્રીના પ્રવાસ સંદર્ભેની ચર્ચા તેમજ બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લા વિભાજન બાદ મળેલી રજૂઆતો બાબતે સમીક્ષા કરાશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં મંત્રીઓને પ્રભારી વિસ્તારની સ્થિતિની રાજકીય ચર્ચા થવાની પણ શક્યતા છે. ઉલ્લેખનીય છે કે મુખ્ય સચિવ રાજકુમારની અંતિમ કેબિનેટ બેઠક હશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું છે કે ટેકનોલોજી ત્યારે જ અર્થપૂર્ણ બને છે જ્યારે તે માનવતા અને જીવન મૂલ્યો સાથે જોડાયેલી હોય. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના 14મા પદવીદાન સમારંભમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વિદ્યાર્થીઓને ટેકનિકલ પ્રગતિ સાથે નૈતિકતા, ઈમાનદારી અને કરુણા જેવા જીવન મૂલ્યો અપનાવવા અનુરોધ કર્યો. સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીનો 17મો દીક્ષાંત સમારોહ આજે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં યોજાશે. યુનિવર્સિટીમાં ચાલતા વિવિધ અભ્યાસક્રમોના 766 વિદ્યાર્થીઓને ડિગ્રી પ્રમાણપત્રો એનાયત કરવામાં આવશે. અમારા પ્રતિનિધિ રાજેશ ભજગોતર જણાવે છે, આ દીક્ષાંત સમારોહમાં કુલ 23 સુવર્ણ ચંદ્રક અને 4 રજત ચંદ્રક સહિત કુલ 27 ચંદ્રક એનાયત પણ કરવામાં આવશે. પાટણના સિદ્ધપુર GIDCમાંથી વિવિધ બ્રાન્ડનું શંકાસ્પદ ખાદ્ય તેલ મળી આવ્યું છે. ખોરાક ઔષધ નિયમન વિભાગ અને ખાસ સંચાલન ટુકડીએ ખાનગી પેઢીમાંથી 9,81,000 રૂપિયાની કિંમતનો જથ્થો જપ્ત કર્યો. 15 કિલોગ્રામના લેબલ વગરના તેલના ડબ્બા 14 અને વિટામિન એ અને ડી કન્સન્ટ્રેટ લિક્વિડ મિક્સરના શંકાસ્પદ નમૂના પણ લેવાયા. Ease of doing business EODB અંતર્ગત સિંગલ વિન્ડો પોર્ટલ માટે ઇન્વેસ્ટર ફેસિલિટેશન પોર્ટલ વિકસાવનાર ગુજરાત દેશનું સૌપ્રથમ રાજ્યોનું એક બન્યું છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળ કાર્યરત Department for Promotion of Industry and Internal Trade DPIIT દ્વારા ઇઝ ઓફ ડુઇંગ કાર્ય ક્રમાંકમાં ગુજરાતને દેશમાં ટોપ એચીવર તરીકે સ્થાન અપાયું છે. સાંભળીએ સમાચાર વિભાગથી મિત્તલ પટેલનો અહેવાલ.
વર્ષ 2015માં પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વ હેઠળ પ્રથમવાર વેપાર ધંધા પરિવર્તન કાર્ય યોજના બીઆરએપીની પહેલ કરવામાં આવી હતી. તે અંતર્ગત રાજ્યમાં ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસ હેઠળ રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશ ક્રમાંક મૂલવણીની શરૂઆત કરવામાં આવી હતી. છેલ્લા એક દાયકામાં 3,96,000 કરોડનું વિદેશી અને 18,46,000 રૂપિયાનું સ્થાનિક રોકાણ મળ્યું છે. આજે રાજ્યના 18 જેટલા વિભાગ સંબંધિત 200થી વધુ વેપાર ધંધા કેન્દ્રિત સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
છોટાઉદેપુર તાલુકાના વસેડી ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના 833 લાભાર્થીઓને વર્ક ઓર્ડર વિતરણ કરાયું. આ અંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ વધુ માહિતી આપતા આ મુજબ જણાવ્યું.
133 જેટલા લાભાર્થીઓને મકાનના વર્ક ઓર્ડર આપી અને એમને જે એમનું પોતાનું સપનાનું મકાન ઘરનું ઘર બની રહે તે માટેનો આજે કાર્યક્રમ, ખૂબ મોટી સંખ્યામાં આવાસનો લાભ લેનારા લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ ખૂબ સારી રીતે સંપન્ન થયો છે.
રાજ્યના ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની ચૂંટણીની જાહેરાત કરાઈ છે, ત્યારે પંચમહાલ જિલ્લાની હાલોલ અને કાલોલ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. કાલોલ નગરપાલિકાના 7 વોર્ડ માટે 28 બેઠકો અને હાલોલ નગરપાલિકાના 9 વોર્ડની 36 બેઠકો માટે આગામી 16 ફેબ્રુઆરીએ મતદાન યોજાશે, જેની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે.
ઉમેદવારી પત્ર સ્વીકારવાનું શરૂ થયું છે. ઇલેક્શનને લઈને વહીવટી તંત્ર અને ચૂંટણી અધિકારી તરીકે અમારી સમગ્ર ટીમે તૈયારીઓનો આખો ઓપ આપી દીધો છે અને જેવી રીતે સ્ટેટ ઇલેક્શન કમિશને કાર્યક્રમ જાહેર કર્યો છે, એ કાર્યક્રમ અનુસાર તારીખ ઉપર જે પણ નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરવાની છે તે ધરવામાં આવી રહી છે.
પોરબંદર જિલ્લાની રાણાવાવ અને કુતિયાણા પાલિકાની ચૂંટણી માટેની પ્રક્રિયાઓ શરૂ થઈ ગઈ છે. બંને પાલિકા માટે યોગ્ય ઉમેદવારોએ ફોર્મ ભરવાના શરૂ કરી દીધા છે. 2 દિવસમાં 97 ફોર્મ ઉપડ્યા છે. રાણાવાવ પાલિકા માટે સમાજવાદી પાર્ટીના 26 ઉમેદવાર, અપક્ષ 10 ઉમેદવાર, કોંગ્રેસના 4 ઉમેદવાર અને ભાજપના 1 ઉમેદવાર એમ 41 ઉમેદવારે ફોર્મ ઉપાડ્યા છે. જ્યારે કુતિયાણા પાલિકામાં ચૂંટણી લડવા માટે 2 દિવસમાં 56 ફોર્મ ઉપડ્યા છે, જેમાંથી ભાજપમાંથી 50, અપક્ષમાંથી 5 અને ગુજરાત કિસાન મજદૂર લોકાક્ષણ પાર્ટીમાંથી 1 ફોર્મ ઉપડ્યું છે. ઉલ્લેખનીય છે કે 3 ફેબ્રુઆરીએ ફોર્મ ચકાસણી શરૂ થશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ભાવનગર નજીક આવેલું એશિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ અલંગ લાંબા સમયથી મંદીમાં ફસાયું છે. બાંગ્લાદેશ અને પાકિસ્તાન જેવા હરીફ દેશો સામે ટક્કર આપવા 3 વર્ષ અગાઉ અલંગ શિપ એસોસિએશને કેન્દ્ર સરકાર પાસે કસ્ટમ ડ્યુટી નાબૂદીની માંગ કરી હતી, જેમાં 2.5% કસ્ટમ ડ્યુટી 3 વર્ષ માટે નાબૂદ કરાઈ હતી, જેની મુદત પૂર્ણ થતાં ઝીરો કસ્ટમ ડ્યુટીને યથાવત રાખવા માંગ કરવામાં આવી છે.
અમે અમારો પક્ષ બહુ વ્યવસ્થિત રીતે રજૂ કરેલ છે કે 2.5% ડ્યુટી ના લગાવવામાં આવે તો શીપ અહીંયા કેટલા આવશે, કેટલા લોકોને અહીંયા રોજીરોટી મળશે અને શીપ આવવાથી 18% જીએસટીની આવક તો સરકારને થવાની જ છે. તો 2.5%ની ડ્યુટીથી જે આવક થાય એની કમ્પેરમાં અહીંયા જે બીજી આવક જે થવાની છે અથવા તો જે શીપના કારણે થઈને જે એની ઇકોનોમી જે બુસ્ટઅપ થવાની છે, એ અમે બહુ સારી રીતે સરકારશ્રીના દિલ્હીમાં અમે સમજાવી શક્યા છીએ અને એ લોકોએ ખાતરી આપી છે કે આને એક્સટેન્શન કરી આપશે.
પંડિત દીનદયાળ ઉર્જા યુનિવર્સિટી પીડીયુના દીક્ષાંત સમારોહમાં 1890 વિદ્યાર્થીઓને ચંદ્રક અને પુરસ્કારો એનાયત કરવામાં આવ્યા. ગાંધીનગરના રાયસણ ખાતે પીડીયુ કેમ્પસમાં યોજાયેલ કાર્યક્રમમાં મહેમાન તરીકે કોટક મહિન્દ્રા બેંકના સ્થાપક અને ડિરેક્ટર ઉદય કોટકે હાજરી આપી હતી, જ્યારે પીડીયુના ચેરમેન ડોક્ટર મુકેશ અંબાણીએ સ્નાતક વિદ્યાર્થીઓ, વિદ્વાનો, તેમના માતા પિતા અને કેમ્પસના શૈક્ષણિક સમુદાયને સંબોધિત કર્યા.
Talking of artificial intelligence, I have a piece of advice to our young students. You must be good at using AI as a tool of learning, but do not give up your own critical thinking. Chat GPT का जरूर से इस्तेमाल करो, लेकिन याद रखो, आर्टिफिशियल बुद्धि से नहीं, खुद की बुद्धि से हम आगे बढ़ेंगे और आप आगे बढ़ सकते हैं।
કચ્છના ભુજમાં દેશની સૌથી મોટી અવકાશ વેધશાળાના લોકાર્પણ થયાના માત્ર 30 દિવસમાં 1500થી વધુ મુલાકાતીઓ આવ્યા હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. યાદી મુજબ પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર ખાતે બનેલી આ વેધશાળામાં મુલાકાતીઓને અત્યાધુનિક ટેલિસ્કોપ દ્વારા નેબ્યુલી, ગ્રહો અને દૂરના તારા વિશ્વો જેવી અદ્ભુત અવકાશી ઘટનાઓ નિહાળવાની તક મળે છે. વિશ્વ ક્રિકેટમાં બુમરાહે ગુજરાતનો ડંકો વગાડ્યો છે. ભારતીય ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહને તમામ ફોર્મેટમાં તેમના અસાધારણ પ્રદર્શન બદલ ICC Men's Cricket of the Year 2024 માટે પ્રતિષ્ઠિત સર ગારફિલ્ડ સોબર્સ ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યો. બુમરાહ આ એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય ઝડપી બોલર બન્યો છે. અગાઉ રાહુલ દ્રવિડ, સચિન તેંડુલકર, રવિચંદ્રન અશ્વિન અને વિરાટ કોહલીને આ એવોર્ડ મળી ચૂક્યો છે. બુમરાહે 2024માં યુએસએ અને વેસ્ટ ઇન્ડિઝમાં આયોજિત ભારતની ટી20 વર્લ્ડ કપ જીતમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. રાજકોટના નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે ગઈકાલે રમાયેલી ત્રીજી ટી20 મેચમાં ઇંગ્લેન્ડે ભારતને 26 રને હરાવ્યું. ઇંગ્લેન્ડ દ્વારા આપવામાં આવેલા 172 રનના લક્ષ્યાંકનો પીછો કરતા ભારત નિર્ધારિત 20 ઓવરમાં 9 વિકેટ ગુમાવીને માત્ર 145 રન જ બનાવી શક્યું હતું. અગાઉ બેટિંગ માટે ઉતર્યા બાદ ઇંગ્લેન્ડે 20 ઓવરમાં 9 વિકેટે 171 રન બનાવ્યા. બેન ડકેટના 28 બોલમાં 51 રનની વિસ્ફોટક ઇનિંગથી મજબૂત શરૂઆત કરી હતી. હાર્દિક પંડ્યાએ 35 બોલમાં 40 રન બનાવ્યા. તેમ છતાં પણ ભારત ઇંગ્લેન્ડ સામે જીતી શક્યું નથી. નડિયાદ ખાતે નવનિર્મિત જિલ્લા અને સત્ર ન્યાયાલય બિલ્ડિંગનું ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ બિલ્ડિંગમાં હોસ્પિટલ, ઘોડિયાઘર અને એટીએમ સહિત અનેક સુવિધા ઊભી કરવામાં આવી છે. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજની કેબિનેટની બેઠકમાં વિધાનસભા અંદાજપત્ર સત્રમાં રજૂ થનાર વિધેયકો અંગે ચર્ચા થશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વિદ્યાર્થીઓને નૈતિકતા, ઈમાનદારી અને કરુણા જેવા જીવનમૂલ્યો અપનાવવા અનુરોધ કર્યો. પાટણના સિદ્ધપુર GIDCમાંથી વિવિધ બ્રાન્ડનું શંકાસ્પદ ખાદ્ય તેલ જપ્ત કરાયું. ભુજમાં આવેલી દેશની સૌથી મોટી અવકાશ વેધશાળાની 1500થી વધુ લોકોએ મુલાકાત લીધી. ક્રિકેટના તમામ ફોર્મેટમાં અસાધારણ પ્રદર્શન બદલ જસપ્રીત બુમરાહ ICC Men's Cricket of the Year 2024 માટે પ્રતિષ્ઠિત સર ગારફિલ્ડ સોબર્સ ટ્રોફીથી સન્માનિત. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર પૂરા થયા.